નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV13 ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ. આપની સાથે હું છું તોરલ. માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાનો હરિરસ ખાટો થઈ ગયો છે એ તો હવે નવા સમાચાર નથી જ નથી, પણ મૂળ કોંગ્રેસી jawahar chavda હાલના તેમના પક્ષ ભાજપથી છેડો ફાડી આપનો સાથ આપે તેવી અટકળો તેજ થઈ ચૂકી છે. ચાલો આ વિશે આજે વાત. સામાન્ય રીતે રાજકારણમાં સેવાની માત્ર વાતો પણ સત્તાની અપેક્ષા જ શિરમોર હોય છે અને એવા અનેક દાખલા અને ઉદાહરણો આપણી સામે છે કે સત્તા ભોગવવા માટે નેતાઓ જીત મેળવતા પક્ષમાં જોડાતા હોય છે. એવા તો કેટ કેટલાય ઉદાહરણો આપણે જોયા છે કે ક્યાં તો આત્માના પોકારથી કે વિકાસથી અભિભૂત થઈને વિપક્ષના નેતાઓ પક્ષ પલટો કરી દેતા હોય છે. એવા જ એક મૂળ કોંગ્રેસી નેતા jawahar chavda માત્ર હવાફેર કરવા માટે ભાજપ સાથે જોડાયા હતા તે વાત કોણ નથી જાણતું. jawahar chavda ભાજપમાં જોડાયા, પણ તેમનો અને તેમના પરિવારનો તેમના વિસ્તારમાં જે દબદબો તેમના પિતા પેથલજી ચાવડાના સમયથી રહ્યો છે તેવું તેમને પદ, માન, મોભો કે મહત્વ ભાજપ ન આપી શક્યાનો વસવસો આપણે સમયાંતરે જોતા આવ્યા છીએ. જવાહર ચાવડાને પક્ષીય રાજકારણ કરવાની જરૂર નથી તેવી તેમના વિસ્તારમાં તેમની પકડ છે અને તેમની નારાજગી ભાજપ સામે આવી પછી પણ જવાહર ચાવડાને તેમના પક્ષે હળવાશમાં લીધા તેવું પણ રાજકીય વિશેષજ્ઞોનું માનવું હતું. આ હળવાશ તેમના હવાફેર કરાયેલા પક્ષને વિસાવદરની પેટાચૂંટણીમાં વિપરીત અસર કરી ગઈ તેવી પણ ચર્ચાઓ પેટાચૂંટણીના પરિણામો બાદ વધુ થઈ હતી. ગોપાલ ઇટાલિયા જીત્યા તેના કરતા કિરીટ પટેલ જે હાર્યા તેમાં જવાહરભાઈનો રોલ મહત્વનો હતો તે પણ અંદરખાને તમામ લોકો જાણતા જ હતા. કિરીટ પટેલને હરાવીને જવાહર ચાવડાએ તેમનો રાજનીતિક બદલો લીધો અને પોતાની તાકાતનો પરચો પણ આપી દીધો. ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારે અનેક ગામોમાં નારા જવાહર ચાવડાના લાગ્યા હતા અને જે ગામોમાં જવાહર ચાવડાનો દબદબો હતો ત્યાં ગોપાલ ઇટાલિયાને લીડ મળી હતી. ત્યારે જ આપ સાથેનું તેમનું ઓફિશિયલ જોડાણ નજીકમાં જ છે તે ભવિષ્ય પણ અનેક લોકોએ ભાખ્યું હતું. હવે આ બધી જ ઉથલપાથલ વચ્ચે jawahar chavda અમરાપુર બેઠકના આકાળા અને વિરડી ગામે આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની સભામાં જોવા મળ્યા હતા. તે સભાના ફોટો વાયરલ થયા છે અથવા કહો કે ચોક્કસ રણનીતિના ભાગરૂપે વાયરલ કરવામાં આવ્યા છે અને સ્પષ્ટ સંદેશ વહેતો મુકાયો છે. હવાફેરનો ઉદ્દેશ જણાવી કોંગ્રેસનો હાથ છોડી ભાજપ સાથે જોડાયા, મંત્રી બન્યા, થોડા સમયમાં ભાજપથી નારાજ થયા. વડાપ્રધાનને પત્ર લખી ભાજપના નેતાઓ સામે નારાજગી વ્યક્ત કરી. નેતાઓમાં અસંતોષ હોવાનો બળાપો પણ ઠાલવ્યો. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પણ પોતાની નારાજગી વ્યક્ત કરી ચૂકેલા આ નેતા નવાજૂની કરશે તે તો લાગતું જ હતું. કોંગ્રેસે લાલ જાજમ પાથરી તેમને પાછા બોલાવવાની વાત કરી. કેટલાક કોંગ્રેસી નેતાઓ તો એમ પણ કહી ચૂક્યા હતા કે જવાહરભાઈને ભાજપમાં ફાવતું નથી, તેઓ કોંગ્રેસમાં આવે તો દરવાજા ખુલ્લા જ છે. પણ કોંગ્રેસના ખુલ્લા દરવાજાને ખુલ્લો જ છોડીને જવાહરભાઈએ આમ આદમી પાર્ટીના દરવાજા પર દસ્તક આપી દીધી છે. નવાજૂની ગમે ત્યારે થઈ શકે છે. એ નવાજૂનીની શું અને કેટલી અસર થશે અથવા આ થવા પાછળના સમીકરણો પર ચર્ચા કરવા પડે તેવા મહત્વપૂર્ણ છે, પણ એ ચર્ચા ફરી ક્યારેક. જવાહરભાઈનો હરિરસ ખાટો થયો છે એ નક્કી છે. હવાફેર ફરી હવે કઈ દિશામાં એ પણ નક્કી છે. હવે પ્રતીક્ષા ચોક્કસ સમયની જ છે.